હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખવાના છીએ ધોરણ સાત વિષય વિજ્ઞાન પાઠ ત્રણ ઉષ્મા. પાઠ ત્રણના સ્વાધ્યાય પોથીના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. તો ચાલો શીખીએ પાઠ ત્રણ ઉષ્મા. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નો માટે સાચો જવાબ પસંદ કરી તેનો ક્રમ ખાનામાં લખવાનો છે. સવાલ નંબર એક, નીચેના પૈકી કયો પદાર્થ ઠંડો હોતો નથી? તેના માટે ચાર ઓપ્શન છે. સાચો જવાબ થશે ડી, તરત જ બનાવેલી ચા ઠંડી હોતી નથી. બે, પાત્ર એમાં ગરમ પાણી, પાત્ર બીમાં ઠંડુ પાણી અને પાત્ર સીમાં હૂંફાળું પાણી છે. હવે પાત્ર એમાં ડૂબાડેલો હાથ પાત્ર સીમાં મૂકતા કેવો જણાય છે? જવાબ થશે બી, ઠંડો જણાય છે. સવાલ નંબર ત્રણ, તાપમાનનું માપન કરતા સાધનને શું કહે છે? જવાબ થશે એ, થર્મોમીટર કહે છે. ચાર, માનવ શરીરનું તાપમાન સામાન્યતઃ કેટલું હોય છે? અહીંયા છે સામાન્યતઃ સાડત્રીસ અંશ સેલ્સિયસ અને અઠ્ઠાણું પોઈન્ટ છ ફેરનહીટ બંને આવે છે, એટલે આપણો જવાબ થશે સી, એ અને બી બંને સાચા છે. તેથી અહીંયા સી લખશો. મારે એ ટાઈપ થયો છે, તમારે સી લખવાનું છે. ત્યારબાદ સવાલ નંબર પાંચ, પ્રયોગશાળાના થર્મોમીટરની રેન્જ કેટલી હોય છે? તો માઇનસ દસ અંશ સેલ્સિયસથી એકસો દસ અંશ સેલ્સિયસ હોય છે. તેથી જવાબ સી થશે. છ, ધાતુની પટ્ટીમાં ઉષ્મા વહન પ્રયોગ સંદર્ભે નીચેના પૈકી કયું વિધાન સત્ય છે? જવાબ થશે બી, મીણબત્તી પાસે રહેલી પિન સૌથી પહેલાં પડી જાય છે. સાત, નીચેના પૈકી કયો પદાર્થ ઉષ્માનો સુવાહક નથી? ચાર ઓપ્શન છે. સાચો જવાબ થશે ડી, પેન્સિલ ઉષ્માનો સુવાહક નથી. આઠ, નીચેના પૈકી કઈ ઘટનામાં ઉષ્માનયન જોવા મળે છે? જવાબ થશે ડી, એ અને સી બંનેમાં ઉષ્માનયન જોવા મળે છે, એટલે કે ઉકળતા પાણીમાં અને તપેલીમાંનું દૂધ બંનેમાં ઉષ્માનયન જોવા મળે છે. પ્રશ્ન નંબર બે, ખાલી જગ્યા પૂરો. સવાલ નંબર એક, પદાર્થના ગરમ કે ઠંડા હોવાના પ્રમાણભૂત માપને શું કહે છે? તો તાપમાન કહે છે. બે, ઉષ્માના ગરમ છેડાથી ઠંડા છેડા તરફ વહન થવાની પ્રક્રિયાને શું કહે છે? ઉષ્માનું પ્રસારણ કહે છે. ત્રણ, જે પદાર્થો પોતાનામાંથી ઉષ્માનું વહન સરળતાથી થવા દે છે તેને ઉષ્માના સુવાહક પદાર્થો કહે છે. ચાર, જે પદાર્થો પોતાનામાંથી ઉષ્માનું વહન સરળતાથી થવા દેતા નથી તેને ઉષ્માના મંદવાહક પદાર્થો કહે છે. પ્રશ્ન નંબર ત્રણ, મને ઓળખો. એક, હું પ્રવાહીના તાપમાનનું માપન કરું છું તો લેબોરેટરી થર્મોમીટર. બે, હું મનુષ્યના શરીરના તાપમાનનું માપન કરું છું તો ક્લિનિકલ થર્મોમીટર. ત્રણ, હું થર્મોમીટરમાં ઉપયોગમાં લેવાતી ધાતુ છું તો પારો છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ચાર, વર્ગીકરણ કરો. અહીંયા કેટલીક વસ્તુના નામ આપેલા છે, તેની અંદર ઉષ્માના સુવાહકો અને ઉષ્માના અવાહકોમાં વર્ગીકરણ કરવાનું છે. સુવાહકમાં લખી શકાય તાંબાનો તાર, એલ્યુમિનિયમ, સોનું અને ખીલી. જ્યારે ઉષ્માના અવાહકમાં ચામડું, રબર, કાગળ અને પેન્સિલ છે.
ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, તફાવત આપો ક્લિનિકલ થર્મોમીટર અને લેબોરેટરીનું થર્મોમીટર. ક્લિનિકલ થર્મોમીટરમાં લખી શકાય તેમાં પાંત્રીસ અંશ સેલ્સિયસથી બેતાલીસ અંશ સેલ્સિયસ સુધીના તાપમાન દર્શાવતા આંક છાપેલા હોય છે. તેમાં ખાંચ હોય છે. તે શરીરનું તાપમાન માપવા માટે વપરાય છે. લેબોરેટરી થર્મોમીટર, તેની અંદર માઇનસ દસ અંશ સેલ્સિયસથી એકસો દસ અંશ સેલ્સિયસ સુધીના તાપમાન દર્શાવતા આંક છાપેલા હોય છે. તેમાં ખાંચ હોતી નથી. તે પદાર્થનું તાપમાન માપવા માટે વપરાય છે. બીજો તફાવત છે ઉષ્મા વહન અને ઉષ્મા નયન. ઉષ્મા વહન તો કે ઉષ્મા વહનમાં ગરમ થયેલા અણુઓ સંપર્કમાં રહેલા બીજા અણુને ગરમી આપે છે. ગરમ થયેલું અણુ પોતે સ્થાનાંતર પામતો નથી. ઘન પદાર્થ ઉષ્મા વહનથી ગરમ થાય છે, જ્યારે ઉષ્મા નયનમાં ગરમ થયેલા અણુઓ હલકા બની સ્થાનાંતર પામે છે અને તેનું સ્થાન ઠંડા અણુઓ લે છે. આમ અણુઓના સ્થાનાંતરથી ગરમી પ્રસરે છે. પ્રવાહી અને વાયુ પદાર્થો ઉષ્માનયનથી ગરમ થાય છે. ત્યાર પછી બીજો તફાવત છે ઉષ્માનયન અને ઉષ્મા વિકિરણ. ઉષ્માનયનમાં લખી શકાય ગરમ થયેલા અણુઓ હલકા બની સ્થાનાંતર પામે છે અને તેનું સ્થાન ઠંડા અણુઓ લે છે. આમ અણુઓના સ્થાનાંતરથી ગરમી પ્રસરે છે. જ્યારે વિકિરણમાં લખી શકાય ગરમ પદાર્થમાંથી ગરમી માધ્યમને ગરમ કર્યા સિવાય સીધી દૂર રહેલા ઠંડા પદાર્થને મળે છે. ઉષ્માનયનનું ઉદાહરણ છે તપેલીમાં પાણી ગરમ થવું અને ઉષ્મા વિકિરણનું ઉદાહરણ છે સૂર્યની ગરમી મળે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર છ, માગ્યા મુજબ જવાબ આપો. એક, ડૉક્ટરના થર્મોમીટરથી ઉકળતા પાણીનું તાપમાન માપી શકાય કેમ? તો જવાબમાં લખી શકાય ના, ડૉક્ટરના થર્મોમીટરથી ઉકળતા પાણીનું તાપમાન માપી શકાય નહીં, કારણ કે ડૉક્ટરના થર્મોમીટરની રેન્જ સામાન્ય રીતે પાંત્રીસ અંશ સેલ્સિયસથી બેતાલીસ અંશ સેલ્સિયસ હોય છે, જ્યારે ઉકળતા પાણીનું તાપમાન આશરે સો અંશ સેલ્સિયસ જેટલું હોય છે. આથી ઊંચું તાપમાન માપવા માટે પ્રયોગશાળાનું થર્મોમીટર ઉપયોગમાં લેવાય છે. સવાલ નંબર બે, ઉનાળામાં લોકો શા માટે હિલ સ્ટેશન પર ફરવા જાય છે? જવાબમાં લખી શકાય ઉનાળામાં તાપમાન ખૂબ વધુ હોય છે, ત્યારે હિલ સ્ટેશનો પર વાતાવરણ ઠંડુ અને આહલાદક હોય છે. તેથી લોકો ગરમીથી રાહત મેળવવા માટે હિલ સ્ટેશન પર ફરવા જાય છે. ત્રણ, ઉનાળામાં શા માટે સુતરાઉ કાપડના વસ્ત્રો પહેરવામાં આવે છે? જવાબમાં લખી શકાય સુતરાઉ કપડાં ગરમીથી રાહત આપે છે અને શરીરને ઠંડુ રાખે છે. સુતરાઉ કાપડ પરસેવાને સરળતાથી શોષી લે છે, જેનાથી શરીરને ઠંડક મળે છે. સુતરાઉ કાપડ હવા અવરજવર માટે ઉત્તમ છે, એટલે કે તે શરીરમાંથી ગરમીને બહાર નીકળવા દે છે અને બહારની ઠંડી હવાને અંદર આવવા દે છે, એટલા માટે પહેરવામાં આવે છે. ચાર, કાળા રંગના પાત્રમાં પાણી શા માટે ઝડપથી ગરમ થાય છે? કાળો રંગ ઉષ્માનું સૌથી વધુ શોષણ કરે છે. જ્યારે સૂર્યપ્રકાશ અથવા અન્ય કોઈ ગરમીનો સ્ત્રોત કાળા રંગના પાત્ર પર પડે છે, ત્યારે કાળી સપાટી પ્રકાશના કિરણોને શોષી લે છે. શોષાયેલી આ ઉર્જા ગરમીમાં રૂપાંતરિત થાય છે, જેના કારણે પાત્રની અંદર રહેલું પાણી વધુ ઝડપથી ગરમ થાય છે.
પાંચ, કુકરનો હાથો શા માટે એબોનાઇટનો રાખવામાં આવે છે? જવાબમાં લખી શકાય, પ્રેશર કુકર ખોરાક રાંધવા માટે વપરાતું હોવાથી તે ઉષ્માની સુવાહક ધાતુનું બનેલું હોય છે. પ્રેશર કુકરની ધાતુ ખૂબ ગરમ થવાથી હાથથી પકડી શકાતી નથી. પ્રેશર કુકરના એબોનાઇટના હાથા અવાહક હોવાથી તે ગરમ થતા નથી. આથી હાથા વડે કુકરને પકડી શકાય છે. તેથી હાથા એબોનાઇટના હોય છે. છ, દરિયાઈ લહેર કેવી રીતે ઉત્પન્ન થાય છે? જવાબમાં લખી શકાય, દિવસે સમુદ્રના પાણી કરતાં જમીન ઝડપથી ગરમ થાય છે. જમીન પરની ગરમ હવા ઉપર તરફ ગતિ કરે છે. તેની જગ્યા લેવા સમુદ્ર પરની ઠંડી હવા જમીન તરફ ધસી આવે છે. સમુદ્ર પરથી આવતી ઠંડી હવાને દરિયાઈ લહેરો કહે છે. સાત, થર્મોમીટરનું માપન કરતી વખતે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ? જવાબમાં લખીશું, થર્મોમીટરને જંતુનાશક પ્રવાહી વડે બરાબર સાફ કરવું જોઈએ. થર્મોમીટરને મર્ક્યુરીવાળા ભાગના વિરુદ્ધ છેડા પરથી પકડીને હળવેથી થોડાક ઝટકા મારો, જેથી થર્મોમીટરની સાંકડી નળીમાં રહેલ મર્ક્યુરી પાંત્રીસ અંશ સેલ્સિયસના આંકથી નીચે ઉતરી જાય. થર્મોમીટરને તેના મર્ક્યુરીવાળા ભાગ આગળથી પકડવું નહીં જોઈએ. સવાલ નંબર આઠ, દરિયા કિનારાના વિસ્તારમાં સમ વાતાવરણ શા માટે રહે છે? જવાબમાં લખીશું, દિવસ દરમિયાન સમુદ્રનું પાણી ધીમે ધીમે ગરમ થાય છે અને ગરમી શોષે છે. રાત્રિ દરમિયાન આ પાણી ધીમે ધીમે ઠંડુ પડે છે અને દિવસ દરમિયાન શોષેલી ગરમીને વાતાવરણમાં છોડે છે. આનાથી જમીનની જેમ તાપમાનમાં અચાનક મોટો ઘટાડો થતો નથી, પરિણામે બદલાવ થતો નથી. નવ, વેન્ટિલેશન શા માટે ઉપરની તરફ રાખવામાં આવે છે? કારણ કે ગરમ હવા હંમેશા હલકી થઈને ઉપરની તરફ ગતિ કરે છે. ઘરમાં જ્યારે હવા ગરમ થાય છે ત્યારે તે ઉપરની તરફ ઉઠે છે. જો વેન્ટિલેશન ઉપરની તરફ રાખવામાં આવેલું હોય તો આ ગરમ હવા સરળતાથી બહાર નીકળી શકે છે. નીચેથી તાજી અને ઠંડી હવા ઘરમાં પ્રવેશી શકે છે, તેથી ઉપરની તરફ રાખવામાં આવે છે. ત્યારબાદ પ્રશ્ન નંબર સાત, નીચે આપેલા પ્રયોગનું વર્ણન કરો. એક, ધાતુની પટ્ટીમાં ઉષ્માનું વહન દર્શાવતો પ્રયોગ. હેતુ છે ધાતુની પટ્ટીમાં ઉષ્માનું વહન તપાસવું. તેમાં સાધન સામગ્રી છે એલ્યુમિનિયમ કે લોખંડનો નાનો સળિયો, મીણ અને બે ઈંટ. આકૃતિ મુજબ આપણે છે ઈંટ હોય સળિયો ગોઠવી, ખીલીઓ મીણ વડે ચોંટાડી અને મીણબત્તી મૂકવાની છે. પ્રાયોગિક કાર્યમાં લખી શકાય, એલ્યુમિનિયમ કે લોખંડનો નાનો સળિયો લો, તેની ઉપર લંબાઈની દિશામાં થોડા થોડા અંતરે મીણના નાના ટુકડાઓને સહેજ ગરમ કરીને ચોંટાડો. બધા જ ટુકડા સમાન અંતરે રાખો. સળિયાના એક છેડાને બે ઈંટોની વચ્ચે ભરાવી સમક્ષિતિજ રહે તે રીતે મીણના ટુકડા નીચે તરફ રહે તેમ ગોઠવવાના છે. અવલોકન કરવાનું છે. અવલોકન કરતાં જાણી શકીએ, ધાતુના સળિયાના મીણબત્તી તરફના છેડાથી નજીકના મીણના ટુકડા પીગળી ક્રમશઃ નીચે પડવાનું શરૂ થાય છે. આના પરથી આપણે નિર્ણય લઈ શકીએ કે ધાતુના સળિયામાં ઉષ્માનું વહન ગરમ છેડાથી શરૂ થઈ બીજા ઠંડા છેડા તરફ થાય છે. આમ ધાતુમાં ઉષ્મા વહનની રીતે ઉષ્માનું પ્રસરણ થાય છે.
બીજું છે પાણીમાં થતું ઉષ્માનયન આકૃતિ દોરી વર્ણવો. હેતુ છે પાણીમાં ઉષ્માનયનની રીતથી ઉષ્માનું પ્રસરણ થાય છે. સાધન સામગ્રીમાં ગોળાકાર તળિયાવાળો કાચનો ચંબુ, પાણી, ત્રિપાઈ, તારની જાળી, Bunsen burner, potassium permanganate, straw. આ રીતે તમે તેની આકૃતિ દોરી શકો છો. આ મુજબ આકૃતિ દોરશું તથા હવે પ્રાયોગિક કાર્ય જોઈએ તો ગોળાકાર તળિયાવાળો કાચનો ચંબુ લો, તેમાં બે તૃતીયાંશ ભાગ સુધી પાણી ભરો, તેને ત્રિપાઈ પર મૂકીને તેની નીચે બન્સન બર્નર ગોઠવો. ચંબુમાંનું પાણી સ્થિર થયું. હવે સ્ટ્રોની મદદથી હળવેકથી પાણી નાખો. હવે અવલોકન કરવાનું છે. ચંબુના તળિયાના ભાગે ગરમ થાય છે ત્યારે તે ગરમ જાંબલી રંગનું પાણી ઉપર તરફ સ્થળાંતર કરવા લાગે છે. તેની જગ્યા લેવા ઉપરનું તથા આજુબાજુનું ઠંડુ પાણી નીચે તરફ આવે છે. આ પાણી ગરમ થતાં ઉપર તરફ ગતિ કરવા લાગે છે. તેના પરથી આપણે નિર્ણય લઈ શકીએ કે પાણી ઉષ્માનયનની રીતથી ગરમ થાય છે. ત્યારબાદ ત્રીજું છે જુદા જુદા પદાર્થોમાં ઉષ્માનું વહન દર્શાવતો પ્રયોગ. હેતુ છે જુદા જુદા પદાર્થોમાં થતું ઉષ્માનું વહન તપાસવા માટે. સાધન સામગ્રીમાં બીકર, પાણી, ગેસ સ્ટવ, જુદા જુદા પદાર્થો જેવા કે સ્ટીલની ચમચી, પ્લાસ્ટિકની ચમચી, ફૂટપટ્ટી, પેન્સિલ અને કંપાસ બોક્સનું દ્વિભાજક. આ રીતે છે તમે આકૃતિ દોરશો અને તેની અંદર આ બધી વસ્તુઓ ગોઠવી શકો છો. પ્રાયોગિક કાર્યની અંદર નાના બીકરમાં અડધું પાણી ભરીને ગરમ કરો. સ્ટીલની ચમચી, પ્લાસ્ટિકની ફૂટપટ્ટી, પેન્સિલ અને દ્વિભાજક જેવા પદાર્થોને ભેગા કરીને તેમને બીકરમાંના ગરમ પાણીમાં એવી રીતે ડૂબાડો કે તેમના એક બાજુના છેડાઓ થોડાક સમય પછી ગરમ પાણીમાં ડૂબાડેલા પદાર્થોના પાણીની બહાર રહેલા છેડાઓને અડકવાનું છે. અવલોકન કરતા સ્ટીલની ચમચી તે ધાતુ છે, તેનો છેડો ગરમ થાય છે. ફૂટપટ્ટી પ્લાસ્ટિક છે, તેનો બીજો છેડો ગરમ થતો નથી. પેન્સિલ છે તે લાકડામાંથી બનેલી છે, તેનો બીજો છેડો ગરમ થતો નથી. ડિવાઈડર એ ધાતુનું બનેલું છે, તેનો બીજો છેડો ગરમ થાય છે. આ પરથી આપણે નિર્ણય લઈ શકીએ કે ધાતુઓ ઉષ્માની સુવાહક છે, પ્લાસ્ટિક અને લાકડું ઉષ્માના મંદવાહક છે. અહીં આપણા પાઠ ત્રણના પ્રશ્નોના જવાબ પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતની વિજ્ઞાન વિષયની સ્વાધ્યાય પોથીના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે dhoran સાત વિજ્ઞાન સ્વાધ્યાય પોથી નામના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને જો તમારે તેની પીડીએફની જરૂર હોય તો તે તમે આપણી એપ્લિકેશન પરથી મેળવી શકો છો. એપ્લિકેશનની લિંક પણ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.